પૈસા કમાવા માટે લોકો કોઈપણ હદ સુધી પહોંચી શકે છે. દર્દીઓનું આરોગ્ય સુધારવા માટે બનાવવામાં આવતી દવાઓમાં પણ મિલાવટ સામે આવી રહી છે. ગુજરાતમાં મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે. નકલી દવાઓ બનાવતી ફેક્ટરીઓ બેફામ ધમધમી રહી છે, ત્યારે ગુજરાત રાજ્યમાંથી ફરી એકવાર બનાવટી દવાઓની બનાવટી ફેક્ટરી ઝડપાઈ છે. બનાવટી દવાઓના રાજ્યવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગુજરાતના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આ પર્દાફાશ કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના દરોડામાં બનાવટી દવાની બનાવતી કંપની પર ચાંગોદરમાં દરોડા પાડવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે બનાવટી એન્ટીબાયોટિક્સ બનાવતી કંપની પર દરોડા પાડ્યા છે. દરોડામાં એક પોઈન્ટ પચીસ લાખની કંપનીમાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યની અગિયાર દવાની દુકાનો પરથી એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.